હા, હવે નિરાતે છેટા વયા જાવ, એને ઘડીક હરગવા દ્યો લાકડા જેટલું. હાલો, પેટી હેડગી હો. વાહ, હવે ઢાંકણું બંધ કરી દેવાય, નકર એમના મોલું નહીં ફાટે ને. સીબુ ઉલર છે મને ઈ હા
જેમાં કસ્ટમર આ આઇટમ ઇન્સ્ટોલ કરાવશે, બરોબર, તો એને MRP less 30%, એ બી 31 ડિસેમ્બર સુધી.
હા હા, ઓકે, હા એમ, હા હા,
એમાં એવું છે, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે હાલતા અવારનવાર આગ લાગે છે, તો આપણો જીવ મહત્ત્વનો છે, ગાડી નહીં.
લાગે છે,
પણ સેફ્ટી જરૂરી છે.
હા, જરૂરી છે, હા હા.
ફેમિલી હોય, આપણે સાથે જતા હોય, આપણી સેફ્ટી જરૂરી છે.
મોરબીવાળાની ગાડીઓમાં કોકની નજર લાગી ગઈ હોય એવું લાગે છે. હમણાં ને હમણાં ગાડી સળગવાના કિસ્સા કેટલા બધા થયા, ત્યારે આ જે ગાડી સળગે છે એ સળગે એ પહેલા જ એની આગને ઓલવી શકાય એવું કંઈ ખરું? તો હા, આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે મોરબીના ખૂબ જાણીતા લોકેશન, આ બાયપાસ વાળો સીધો રોડ નહીં, એમાંય કામધેનુની એક જે ઠામે આપણે જે ખોડિયાર એસેસરીઝ, કાર એસેસરીઝનું તમામ સોલ્યુશન જે આપણને આપ્યું છે, એ જ હવે આજે સળગતી ગાડીઓના જે હમણાં કિસ્સાઓ બની રહ્યા છે એને અટકાવવા માટે એક એવી પ્રોડક્ટ લઈને આવ્યા છે કે જે હવે આપણી ગાડી સળગવા નહીં દે અને સળગશે તો ત્યાર પહેલાં જ ઓટોમેટિક ઓલવી નાખશે. એ વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે કંપનીમાંથી જોડાયા છે. સૌથી પહેલાં સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
મારું વિકાસ પટેલ.
ઓકે વિકાસભાઈ, આ એક્ઝેક્ટલી આપની પ્રોડક્ટ શું છે, આ કંપની શું છે, એના વિશે પહેલાં તો માહિતી આપીએ.
આ કંપની બ્રાન્ડ્સ ડેડી કંપની છે, જે બોમ્બે બેઝ છે.
ઓકે,
એને કહેવાય તો જે સૌ પ્રથમ તમે જોયો તો શાર્ક ટેન્ક જોતા હશે બધા.
હા હા હા
શાર્ક ટેન્કની અંદર ફાયરબોલ એનો એપિસોડ 2002માં એપિસોડ નંબર 2 છે, કેવું પડશે, એમાં ફાયરબોલ જ કંપનીએ ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું.
હા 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 હા, ઓકે,
એ પછી કંપની છેલ્લા 6 મહિનાથી વર્ષ જેવું થયું છે કે આ ફાયર કેપ્સ્યુલ લઈને આવી છે કાર માટે. ઘણા લોકોના પ્રશ્ન અમને એવું હોય છે કે ભાઈ આપણે ઉનાળામાં બહુ ગરમી હોય છે તો કે બ્લાસ્ટ થઈ જાય, પણ ના થાય. એનું રીઝન છે કે સમજો કે કોઈ બી ગાડી હોય 90થી 90 ઉપર ટેમ્પરેચર જાય તો ગાડીનું એન્જિન જ લોક થઈ જાય 90થી 100માં, અને આને 150 સુધી બી બ્લાસ્ટ ના થાય.
હા, સમજાઈ ગયો. હા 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 હા, બરાબર. પણ એમ નહીં, આ બ્લાસ્ટ થાય ત્યારે બીક ઈ લાગે કે આ પતરું બતરું ફાડી નાખે તો ગાડી બાડી ઉલાડી નાખે તો?
પતરું બતરું ના એટલું ના ફાડે. અને તમને ચલો તમને એ બી એવું હોય કે પતરું બ્લાસ્ટ થાય, એના માટે કંપની કમ્પેન્સેશન આપે છે. તમારી ગાડી ટોટલ સમજો આ લગાવ્યા પછી ટોટલ ગાડી સળગી જાય તો 10 લાખ સુધી કંપની વળતર આપે છે.
હા, ઓકે,
સમજો કે કોઈની ગાડી છે 9 લાખની, એની આખી ગાડી સળગી જાય તો એને 9 લાખ પૂરા મળે.
હા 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 હા,
બીજું છે, સમજો કોઈ માણસનું મૃત્યુ થઈ જાય ગાડીમાં તો 10 લાખ રૂપિયા મળે ફ્લેટ.
એમ,
માણસનું મૃત્યુ થાય તો એક જ વ્યક્તિને મળે, એ ટર્મ્સ એન્ડ કન્ડિશન બધી એની છે.
હા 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 હા, ઓકે,
બીજું કે ચલો આ બંને કન્ડિશનમાંથી કંઈ ન થયું, તમારી ગાડીમાં આગ બુઝાઈ ગઈ, એ કન્ડિશનમાં જે તમે કહ્યું છે પહેલાં કે બોનેટની અંદર થોડું ગોબો પડે કે રીતે થાય, એના માટે કંપની રિપેરિંગનું વળતર આપે છે એ 1 લાખ રૂપિયા સુધી.
હા, એમ? પણ એમ નહીં, આ માણા એમ કહે કે આ બધું માર્યો સ્ક્રૂ બ્રુ મારે હોરા ભરી સ્ક્રૂ નીકળે કે પતરું એવું કઈ નહીં ને?
ના ના, એ એના માટે એવું નથી. અને અમે એની સાથે એસએસની કેબલ ટાઈ આપીએ જ છીએ.
ઓકે,
એસએસની કેબલ ટાઈથી જ તમારે સ્ક્રૂ મારવાની જરૂર. સ્ક્રૂ મારો હોય તો ચાઇના સ્ક્રૂ આવે, એટલું બહાર કોઈ દિવસ ના નીકળે.
ન નીકળે.
બોનટની થિકનેસ હોય એટલે એનો બી સ્ક્રૂ મારો તો બી વાંધો નહીં.
હા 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 હા, ઓકે,
અને સાથે અમે એસએસની ટાઈ આપીએ જ છીએ. બીજું વધુમાં એ કે તમને આની વેલિડિટી 3 વર્ષ સુધી ચાલે આમ.
બરાબર. અને આ રીતે આખું કમ્પ્લીટ આવે એમ ને બોક્સની અંદર જ, અને લગાડી તમે જ દ્યો.
હા, કમ્પ્લીટ આવે બોક્સની અંદર લગાડી. જે તે તમે જ્યાં અમારા ડિસ્ટ્રીબ્યુટર સુધી ડીલર પાસે લેશો એ બી લગાવી આપશે.
ઓકે
અને સમજો કે કોઈ સેટિંગ ના થાય, તમે જાતે બી લગાવી શકો, બહુ ઇઝી છે.
ઓકે, અને એક બોનેટની અંદર એવરેજ બે લાગે.
બે બે ફરજિયાત લગાવવાના એમ.
બરાબર.
બીજું કે આ કેપ્સ્યુલ તમે કોઈ બી ઇલેક્ટ્રિક ટુ વ્હીલરમાં બી લગાવી શકો છો.
એમ? હા
એમાં કોઈ અત્યારે સમજો કે ઇલેક્ટ્રિક ટુ વ્હીલર હોય, એની બેટરીના પાર્ટ ઉપર લગાવો તો એના માટે બી સેમ આ કન્ડિશન છે, જે આઈડીવી પ્રમાણે આપણું વળતર ને બધું એમાં પણ લાગુ પડે છે.
હા, બરાબર. આમ તો એસેસરીઝમાં જ બધું હે જ ને કાં આપણે?
બધું આપણે ઓલરેડી રાખી જ છીએ ને, એ બી બ્રાન્ડેડ પાછું
હા, અને આ પાછું મોરબી નવું પેલું લઈ આવ્યા એમ ને?
નવું પેલું પેલું હો. અને લાવ્યા પહેલાં તો ઇન્સ્ટોલ થઈ ગયેલા, બુક બી થઈ ગયેલા છે.
એમ ને? એમ ટાર્ગેટ હશે ને કે લગભગ મોરબીની એકેય ગાડી બાકી નથી રાખવી, ફાયર પ્રૂફ તો કરી દેવી હે એમ ને?
ફાયરપ્રૂફ કરી જ દેવી છે, પાક્કું છે. એ તો ધ્યેય અમારો દ્રઢ નિશ્ચય છે કે મોરબીની બધી ગાડીઓમાં આ લાગેલું હોવું જ જોઈએ.
જતા જતા બીજું કઈ વિશેષ મોરબીના લોકોને કઈ કહેવા માંગતા હોય તો?
બસ, મોરબીમાં હમણાં મેં સાંભળ્યું કે 3-4 દિવસમાં 2થી 3 કાર સળગી છે, એટલે આ બહુ સારી પ્રોડક્ટ છે, મેક્સિમમ બધા લગાવે એવી મારી આશા છે.
જાજુ. હા. અને આપણે ઓલરેડી ખોડિયાર કાર એસેસરીની બે બ્રાન્ચ કા,
બે બ્રાન્ચ, હા, એક મહેન્દ્રનગર ચોકડીએ અને એક અહીંયા કામધેનુ પાર્ટી પ્લોટની સામે.
અને આ બે જગ્યાએ મળી જશે ને?
બંને જગ્યાએ, બંને જગ્યાએ. અને ઓફર પણ બંને જગ્યાએ અવેલેબલ રહેશે.
રેડી કહેવાય, રેડી. એટલે ટૂંકમાં જે કાંઠે જ્યાંથી તમને નજીક પડતું હોય ત્યાં તાત્કાલિક જાઓ, આપની સેફટી માટે છે. અને બોનેટમાં પાછું લાગી જાય એટલે આ કાંઈ દેખાય એવું નથી, ઢાંકણું તો આગળનું બંધ જ રહેવાનું, એટલે બીજી કાંઈ તમારે ઉપાધિ નથી.
કંઈ જ ના થાય.
આપની સેફટી માટે ચોક્કસ આ પ્રોડક્ટ આપ આપની અનુકૂળતાએ ખોડિયાર કાર એસેસરીઝ મહેન્દ્રનગર અથવા તો કામધેનુની સામે આ કાંઠે આવીને આપ લગાડજો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.